વાઘોડિયા રોડ સ્થિત દશામાતાનું મંદિર અને દશામાની સાંઢણી જેની આંખમાંથી ઘી નીકળવાનો વિવાદિત મામલો, જેને વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા આ ઘી નીકળવાના મુદ્દાને ધતિંગ ગણાવી, ધર્મના નામે ધતિંગ થઈ રહ્યા હોય તેવું ગણાવવામાં આવ્યું હતું. હવે આ બાદ મંદિરના ભુઈ સીતાબા સામે આવ્યા છે અને તેમનું કહેવું છે કે બળજબરીપૂર્વક તેમની પાસે માફી મંગાવવામાં આવી છે. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા સાબિત નથી કરી શક્યા કે ઘી ક્યાંથી નીકળતું હતું. પોલીસ દ્વારા તેમના ઘરમાં ઘૂસી અને તેમને ધાક ધમકી આપવામાં આવતી. સમાજ અને સનાતન ધર્મને બદનામ કરવાનો પ્રયાસ વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ કર્યો હોય તેવા આક્ષેપ ભુઈ સીતાબાએ લગાવ્યા છે અને તેમણે એમ પણ કહ્યું કે આ મામલે તેઓ એક્શન પણ લેશે. ભુઈ સીતાબાએ ઘણા બધા આક્ષેપ કર્યા વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા પર. તેમણે કહ્યું કે મારા અને મારા ભક્તોની લાગણી દુભાઈ છે. ઘી ક્યાંથી નીકળતું હતું તે વિજ્ઞાન જાથા સાબિત ન કરી શક્યું. મને ટોર્ચર કરી બળજબરીથી માફી મંગાવવામાં આવી છે. પોલીસ મને ઘરમાં આવીને ધમકી આપતી હતી, ઘીનો ડબ્બો હટાવી લેજો તેમ કહેતી હતી. એમ પણ કહ્યું કે કોઈના કહેવાથી મને હેરાન કરવામાં આવી છે. માત્ર હિન્દુ ધર્મને કેમ ટાર્ગેટ કરાય છે તેવા સવાલ પણ ભુઈ સીતાબાએ પૂછ્યા છે. તેમણે એમ પણ કહ્યું કે હું સમાજને પૂછી વિજ્ઞાન જાથા સામે એક્શન લઈશ.
છેલ્લા સાત વર્ષથી દર્શન કરવા આવું છું સવાર સાંજ દશામાના વ્રતમાં. આ મંદિરમાં પરચા બતાવેલા જ છે, એવું નથી કે આ ફર્સ્ટ ટાઈમ જ છે. હવે જે કાલે જે આવ્યા હતા ને એમણે અમારી લાગણી દુભાઈ છે. એમને દશામાની મૂર્તિ સ્થાપિત કરેલી હતી, એમને ઊંચી નીચી કરી, આજુબાજુ ખસેડીને જોયું. એમણે પહેલાં એવું કીધું કે આને નીચે ઘી છે, તો એમણે એ બી જોયું કે નથી, ઘીનો ડબ્બો બી નથી, પાઇપ બી છે એવું બી ચેક કર્યું, પાઇપ બી કશું નથી મળ્યું. અને એમને આજે જે વિડીયોમાં જે મૂક્યો છે આપણે ન્યૂઝ ચેનલમાં, એ ખોટ તદ્દન ખોટો છે. એવું કહે છે કે આ પર્દાફાશ કર્યો છે અને આ વસ્તુ તદ્દન ખોટી છે. મારે એ વ્યક્તિને એટલું કહેવા માંગુ છે કે એમને એટલું જ બધું હોય તો એ અમરનાથ બી જઈ જઈ આવે, હું પૈસા આપું છું, આવવા જવાનો ખર્ચો આપું, ત્યાં છ મહિના શિવલિંગ થાય છે ત્યાં બી ચેક કરી આવે. અને બીજું ઉજ્જૈન જવાના બી પૈસા આપું છું કે કાલભૈરવ મંદિરમાં બી જે દારૂ ચડાવે છે એ ક્યાં જાય છે, નાસાવાળા બી આવીને વૈજ્ઞાનિકો ચેક કરી ગયા છે, એમને બી કશું નહીં મળ્યું. તો અમે બી એનો પુરાવો લીધે લેવાના છે, વિડીયો લઈને તો અમે ચેક કરાવવાના જ છે, એ જોઈ શકે છે. અને એમને એટલું બધું હોય તો ફરી એક વખત આવી લે, કાલ સવાર સુધી મૂર્તિ અહીંયા જ છે, એ ચેક કરી જાય. અમારી એટલી નમ્ર વિનંતી છે.
એવું હું નહીં કહેવા માંગતી કે સાચા ખોટા, પણ એવું કે એકદમ જ સહી કરાવી લીધી મારી પાસે. અને માફી તો મેં એવું નહીં કીધું કે હા હું માફી માંગુ છું, મને માફ કર દો, મને મને માફ કર દો, મને આમ કર્યું એ તો ખોટું છે.
વિજ્ઞાન જાથા ખોટું જ છે, સાબિત કરી બતાવશે.
મને સાબુત આપી શકે છે કે જો મેં માફી માંગી હા, હાથ જોડીને માફી માંગી હોય તો મને કહી શકે છે. અમે હાથ જોડેલા.
विज्ञान जाथा ने जो तर्क दिया, विज्ञान जाथा ने जो तर्क दिया कि ये गलत है, फेक है, तो आपके पास ऐसा क्या पुरावा है कि वो गलत नहीं है?
હા, મને એટલું કીધેલું કે મૂર્તિએ ઘી પડે છે, તો કે તમે તૈયારી સાફ કેમ ના કર્યું? મને એવું કે. મેં કહું તૈયારી સાફ કેવી રીતે કરી શકું? મને તો ખાલી ભક્તોએ બતાવ્યું છે. હવે શું થયું મૂર્તિએ એ મને ખબર નથી. અને મને એમ કે કે જો તમે ઘી પડ્યું પુરાવા કરી દીધો હોય તો કે તમે ઘી બંધ કરી દેશો, તો મેં એટલું કહ્યું કે મને માફ કરી દો, હું માને અરજી કરીશ અને હું માને કહીશ કે માં મને માફી આલ દે, માફ કરી દો. તો હું કહું કે માં તું આ પરચો ના લે, કળિયુગને નહીં ગમતું અને મને પણ નહીં જોઈતો. એવી રીતે મેં ઓમ કરતેલી, એનો દુરુપયોગ કર્યો છે. મેં મા જોડે માફી માંગી, એમની જોડે માફી નહીં માંગી. ભાઈ હવે પથ્થરને માનો તો માં છે, જેને માનો તો પણ ભગવાન જ છે. જે માનતા નહીં એમના માટે નહીં, મારા માટે તો ભગવાન જ છે. હું અહીંયા બેઠી અમને માનું તોય પણ ભગવાન છે મારા માટે તો. મારી મારા પર સજ્જા છે મને મારા અંગો પર કે હું તો માનું છું, હું પથ્થરને પૂંજાઈશ તોય હું માનું છું, એ મારા માટે ભગવાન છે.
કે જે કારાકોટવાળા ભાઈ આવ્યા હતા, આ તોડ પાણી કે આવું કંઈ ધતિંગ કરશું, પોલીસ, Media આ બધા મળીને એક ષડયંત્ર આ લોકોએ ગોઠવ્યું છે કે પૈસા અને માલ કમાવા માટે, કે આટલું મોટું મંદિર છે તો કંઈ માલ મળે. પણ એ પુરાવો સાબિત ના કરી શક્યા. નથી મોટર નીકળી, નથી અંદર કંઈ ડબ્બો નીકળ્યો, નથી પાઇપ નીકળી, ટોટી, મશીન કે કોઈ મેલી વિદ્યા કે કોઈ વિદ્યાથી ગુપ્ત વસ્તુ નીકળી નથી. હવે બધા જ રોષમાં જ છે. આના માટે મોટું જ થવાનું છે. અમે કારાકોટવાળા પર બી એક્શન લઈશું, કોર્ટ રાહે દિલ્હી જવું પડશે તો દિલ્હી જઈશું, પણ અમે એને છોડીશું નહીં.
નહીં સાહેબ, એ લોકોએ મને એવું કીધું કે આ ઘીના પરચા બંધ કરી દો. તો મેં એમ કીધું ઘીના પરચા અમે આપોઆપ નહીં આપી શકતા, અમે આપવાવાળા પણ નહીં ભગવાન સિવાય. તો મેં એમ કીધું માને કે માં આ લોકો મને બંધ કરવાનું કે તો તું માફ કરજે અને હવે ઘીના પરચા ના આપીશ. મેં કોઈ જોડે માફી માગીને હું માગું નહીં, કેમ કે મેં ગુનો કર્યો નહીં, પછી હું કેમ માફી માગું? મારા ભક્તો એમ કહે છે કે આ ગુનો છે તો હું માફી માગું. મારા ભક્તોને એમ પૂછે કે આ ખોટું છે તો હું માફી માગું.
માફી માગે તો પુરાવો.
અને જે મેં હું બોલી હોય કે પોલીસ સ્ટેશનમાં મને જે બોલતા હતા, મને બે જોરથી બોલાડતેલા, તો પણ જે પુરાવો મારો હોય એ મને રજૂ કરે કે હું એ જો માફી માંગતોનો પુરાવો હોય તો પણ મને આપી શકે. મને પોલીસ પણ કહેતા હતા કે સાચું માની લો, ઘીનો ડબ્બો માની લો, ના હોય તો હું ઘીનો ડબ્બો કઈથી કાઢું અને એની આગળ ઘીનો ડબ્બો મેલવાની કોની તાકાત છે? એટલે મારા ખરેખર મારા આસ્થાની, મારા ભક્તોની બહુ જ મને લાગણી દુભાઈ છે, એટલે મને મન દુઃખ થયું છે. અને આવું જ રહેશે તો ભગવાનને ભૂલી જશે લોકો. હું કરીશ કે કોઈ મારું એ હશે અને કરી શકીશ, કેમ કે આ ખોટું છે અને ખોટું રહેવાનું. મારા જે જે પુરાવા હોય, મને એમને પણ એ કીધું કે તમારા ઘરના ઘી રેડે છે, તમારા ઘરના આ કરે છે, થાળીઓ મૂકી, થાળીઓ મૂકી કેમ? કે થાળીઓ એટલે મૂકેલી કે નીચે પેલું પડતું હતું, બધાનો વિશ્વાસ હોય એટલે બધા થાળીઓ તો મૂકી જ શકે. નીચે જો જતું હોય તો થાળીઓ તો હર કોઈ મૂકવાના છે.
એટલે
आपके मंदिर में सी सी टी वी कैमरा है
હા, બહાર છે, અંદર નહીં.
अंदर? वो पूरा प्रोसीजर आप सी सी टी वी कैमरा में रिकॉर्ड करके Media को दिखा सकती है एक दो दिन में?
હો, મળી જશે.
कैसे घी आता है, क्या करते हैं, वो पूरा एक वीडियो।
ના, એ એ ઘીનો તો હું મતલબ નહીં કે ઘી તો હું કેવી રીતે આવે તો તમારે એવા એ વિજ્ઞાની સાહેબ આવીને સ્થાપના મેં જતાવ્યું.
સ્થાપના થાય છે ત્યારે ઘી તો પડે છે ને.
અત્યારે ઘી નહીં તો હું કઈથી લાવું?
સ્થાપના तो नहीं कर सकते ना उसके लिए।
ભક્તો લઈ ગયા. અત્યારે તો દસ દિવસની મૂર્તિ હતી કે કાયમની મૂર્તિ નહીં.
आता तो
દસ દાડાની અંદર હું અત્યારે કઈથી ઘી લાવું? અત્યારે એ બન્યું એ તો મેં એ કરી દીધું. અને આ એમ
उसी टाइम उन्होंने दिया होगा ना कि हाँ इस पब्लिक इतनी सारी थी, ठीक है, तो उसी टाइम उन्होंने बताना चाहिए था ना कि ये निकला, पाइप निकले, मशीन निकली, ये सब दिखाना चाहिए था ना।
ખરું ખરેખર મારું નહીં, હું તો ભગવાનનું અપમાન થયું છે. આવું થશે તો ભગવાનને દેવને માની જશે.
उन्होंने कुछ नहीं दिखाया उस टाइम।
હવે હું એ જ કહેવા માંગુ છું કે જય માતાજી. પહેલાં તો માતાજીને બોલું કે એમને જે પહેલાં આયા પહેલાં આયા પોલીસ, મને એટલી ધમકાઈ કે નીચે ડબ્બો કાઢી લો. મેં કીધું અમને કંઈ ખબર નથી. પછી કે નીચે પાઇપ છે તો પાઇપ કાઢી લો, તોય મેં કીધું મને ખબર નથી. પછી કે ચક્ર મેલેલું છે મશીન, મેં કીધું એ પણ મને ખબર નથી. પછી એ ના પાડ્યું તો પછી અંદર કે મૂર્તિ મૂર્તિ હટાવી. અમે મેં કહું હું તો પરમિશન ના આપું કે મારો ધર્મ છે. એટલે એમની જાતે આખી મારું વરત તોડ્યું. એ મને મન દુઃખ થયું, મારા ભક્તોને પણ મન દુઃખ થયું. પણ હું શું કરી શકું? એમની આગળ હું કશું કરી નથી શકતી. હું તો ભગવાન છે નહીં, માં છે એ કરી શકે, બાકી અમે તો હું કશું જ ના કરી શકું. હું તો એક જાતની માનવી છું. મારા ભક્તોને એટલું ઠેસ પહોંચ્યું છે ને એ ના બધા ભક્તો મને કે અમને બહુ ઠેસ પહોંચ્યું, અમારા ધર્મ ઉપર ઠેસ પહોંચ્યું છે.
એમને એમને પછી મીડિયામાં નિવેદન આપીને એવું કીધું કે તમે ધતિંગ કરો છો, લોકોને ભેગા કરો છો, કેટલું તથ્ય છે?
હા, લોકોને ભેગા કરો પણ આજથી નહીં, આજથી ઘણા સમયથી ભક્તો આવે છે. એમનું કામ પૂરું થાય છે, એમની જાતે પગે લાગીને જાય અને એમનું પુણ્ય થાય છે. એમની જાતે પગે લાગીને જાય તો એમના ધાર્યા કામ થાય છે, તો એમની જાતે જે મન માને એ કરી શકે છે. અને એવું
પોલીસ સ્ટેશનની અંદર માફીનામું લખી આપ્યું છે એવું એ લોકોએ કહ્યું.
એ ખોટું છે, કેમ કે હું તો અભણ છું. મને વહેલા કીધું, એમને લખ્યું અને એમને એવું કીધું કે ચાલો ઘેર જવું હોય તો અહીં સહી કરી દો. પણ મને પોલીસ સ્ટેશન એટલા બધા ડાબ આવેલા ને સોફેર બાજુ મારો અપાસ ચાલતેલો, એટલે એટલો બધો ડાબ ચાલતેલો, એકવાર અપાસ દસ દાડાનો નકોડો અપાસ હોય તો શું થઈ શકે? એટલે અપાસ ચાલતેલો તો મેં કશું બોલી નહીં શકી. મેં તોય એમ મન મારું એવું રાખ્યું કે ખુશ રાખ્યું મન, પણ મનથી ખુશ રાખ્યું, બાકી તો હું દુઃખી જ હતી.
विज्ञान जाथा ने जब दावा किया, विज्ञान जाथा ने जब दावा किया कि ये धतिंग है, जो फेक है, तो उसका पुरावा उसने क्या किया आपको?
તમારું એવું કેવું, તમે સાથે છો વિજ્ઞાન જગત.
पर आपने वो धतिंग नहीं है, वो फेक नहीं है, इसीलिए क्या पुरावा दिया?
મેં એ તો કીધું કે જો તમે કહ્યું તું મને કે ડબ્બો છે તો મને પુરાવો નહીં આપ્યો, પાઇપ છે તો એ પુરાવો મને નહીં આપ્યો, અને ઘીનો અને એમનો પુરાવો તો એમને કરવો જોઈએ.
नहीं, इसके अगेंस्ट में आपने क्या किया? कि आपके पास क्या सबूत है कि ये सच है?
મને કશું સબૂત આપ્યું નહીં. અને વિજ્ઞાની ભલે મારું આ એ તો કર્યું, પણ ખરેખર આ ખોટું છે અને મારું બહુ ખોટું જ થયું છે, મારા ધર્મનું ખોટું થયું છે.
તમે કોઈ લીગલ એક્શન લેવાના આવે, કેમ કે એમને તો જે કરવાનું હતું કરી જતા રહ્યા.
જોઈશું, કરશું તો ખરા જ.
આગળની કાર્યવાહી અમારી ચાલુ
આગળની કઈ કાર્યવાહી તો, કેમ કે કલંક લાગ્યો છે મારા ભક્તો ઉપર, મારા ભક્તો ઉપર નહીં, આખા દેશ ઉપર.
क्या क्या एक्शन लोगे?
વિચારશું ભાઈ, એક્શન તો લેવાની છે. કેમ કે મારું અને સહી કરી તો મને કે સહી કરીને જતા રહો, તમારે મંદિરે પબ્લિક છે, જો સહી કરો.
જબરજસ્તી કરવામાં આવી છે. આજે જ્યાં બંધ થાય છે ત્યાં કરાવો ને. આ તો ખાલી ભક્તિભાવથી પબ્લિક આવે છે.
અને મને લખતો નહીં આવડતું ને વેલ વેલ લખીને અને એમને જાતે લખ્યું અને જાતે મને એમ કીધું કે સહી કરીને જતા રહો, મને વાંચ્યું નહીં.